પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગોસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણિ શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણ ચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો શ્રી gopal.
લાલ લાલ કી જય, પ્રભુ શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાની કી જય, પંચ ભગવદીય કી જય. વૈષ્ણવ છે 75માં રાજનસિંહ અને લીલાબાઈ. પહેલાં સાંખી આપી છે તો હું પહેલાં સાંખી જ લઉં છું. એ હા, લાલન ચિત લલચાય, ગાય પ્રભુ જશ ગાને, રાજિત ઉર રસ રાય, ટેક ભલી તન તાને. ઘર પીપિયારા ગાઉં, પ્રેમ પદાંબુજ પરસે, રાજનસી શુભ નાઉં, સંબંધી સદા સુખ સરસે, સંબંધી સદા સુખ સરસે. એ હા, સેવન સુભગ ગોપેન્દ્ર, ગુણ પ્રીતમ કે ગાવે, મોદિત મહારસ રંગ, લાલન લીલ લડાવે, લાલન લીલ લડાવે. ભાવાર્થ કહેતા કહે છે કે રાજનસિંહ એ દરજી વૈષ્ણવ હતા અને પીપિયારા ગામે નિવાસ કરતા, એટલે પોતે દરજી વૈષ્ણવ અને પીપિયારા જે ગામ છે એ ગામમાં તેઓ નિવાસ કરતા. તેમના માથે શ્રી ગોપેન્દ્રજીની વસ્ત્ર સેવા બિરાજતી હતી, એટલે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ તેમનું વસ્ત્ર સેવન જે છે એ એમને પધરાવી આપેલું, એટલે તેઓ એ વસ્ત્ર સેવનની સેવા કરતા. તેમના સંગી હતા લીલબાઈ. આપણે ખાસ આ પ્રસંગોમાં જોઈએ કે દરેક ભગવદીના સંગી વૈષ્ણવ છે, એમના કારણિક વૈષ્ણવ. કેમ? કારણ કે આપણા આ માર્ગની અંદર પ્રભુએ એ સત્સંગ અને એમના કારણિક ઉપર ભર રાખવાનું આપણને આજ્ઞા કરી છે. તો અહીંયા જે એમના સંગી વૈષ્ણવ જે છે એ લીલબાઈ હતા, તે ક્ષત્રિય વૈષ્ણવ હતા.
તે બંને જણા એક સરખા પ્રેમ ભાવથી સેવા કરતા, એટલે બંનેનો ભાવ પણ એવો અને પ્રભુ પર દ્રઢતા પણ એવી, બંને એ પ્રભુને એક સરખા પ્રેમ ભાવથી લાડ લડાવતા. તેમણે શ્રી જમનેશ મહાપ્રભુજીને પોતાના ઘરે પધરાવી સર્વ સમર્પણ કર્યું હતું. એટલે કે જમનેશ મહાપ્રભુજી જ્યારે પરદેશમાં પધાર્યા ત્યારે આ રાજનસીબાઈ અને લીલબાઈ બંનેએ જમનેશ મહાપ્રભુજીને પોતાના ઘરે પધરાવ્યા અને પોતાનું સર્વ સમર્પણ કરી દીધું. તેમને પ્રગટ સ્વરૂપનો ભર ઘણો હતો, એટલે કે પ્રભુશ્રીના પ્રગટ સ્વરૂપનો એમને ઘણો જ ભર હતો. 2-5 વૈષ્ણવ તેમને ત્યાં કાયમ રહેતા અને મહા આનંદ વર્તાવતા. એટલે કે 2-5 વૈષ્ણવ તો એમનો ભાવ પણ એવા ઉત્તમ, જ્યારે પણ વૈષ્ણવ હોય એ 2-5 વૈષ્ણવ તો એમના ઘરે હોય જ સદાય, અને સદાય એમને ત્યાં જ્યાં પ્રભુ બિરાજે ત્યાં આનંદ હોય ને, એમ સદા એમને ત્યાં આનંદ વર્તાતો. લૌકિક તદ્દન છોડી અલૌકિકમાં જ વરતતા હતા. એટલે કે એમણે પોતાનું જે લૌકિક વ્યવહાર જે હોય, જે દુન્યવી વ્યવહાર, એ સર્વ કોઈ પોતાનો છોડી દીધો હતો અને અલૌકિકમાં જે સદા વૈષ્ણવો સાથે વ્યવહાર કરતા. તેમને સેવ્ય ઠાકોરજી સાનુભાવ જણાવતા. એટલે કે આવા એમના વર્તમાન હતા, એમનું જે રહેણી કરણી હતી, પ્રભુ ઉપરનો ભાવ હતો ને એટલા માટે એમને જે સેવન પધરાવી આપ્યું એ સેવનમાં પ્રભુ એમને સાનુભાવ જતાવતા, એમની સાથે વાતો કરતા. એ રાજનસી અને લીલબાઈ એવા પરમ કૃપાપાત્ર ભગવતી હતા. એટલે કે બંને એવા પરમ કૃપાપાત્ર ભગવતી હતા અને એમની કૃપાનો પાર નથી. અહીંયા એમનો પ્રસંગ પૂર્ણ થાય છે.
પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા Jay Shri gopal.